અરજણ વાવમાં જે મતદાન બહિષ્કાર હતું કેવી રીતે લોકોને સમજાવવામાં આવે શું આજે લોકસભાનું ઇલેક્શન હતું ને ગામની અંદર તમામ મતદારોએ બહિષ્કાર કર્યો છે અમારા માટે પણ દુઃખની વાત કહેવાય કારણ કે મતદાતા જ્યારે પોતાની માંગણીઓ સંતોષાથી ના હોય અને એના કારણે આજે એમને બહિષ્કાર કરવો પડ્યો છે આજે એમની જોડે વાર્તાલાપ કરી તમામ સંગઠનથી લઈ નગરપાલિકાના તમામ પ્રમુખ અને કોર્પોરેટરો ઉપસ્થિત હતા સુખદ અંત આવ્યો અધિકારીઓ ઉપસ્થિત હતા એમની એક માંગ હતી ડમ્પિંગ સાઇટ જે અહીંયા બાજુમાં કચરો છે ઘન કચરો એનો જે બળે છે એના કારણે નુકસાન થઈ રહ્યું છે એને અહીંયાથી બંધ કરવામાં આવે અને માંગ પણ એમની વ્યાજબી લાગી અને અમે બાંધરી તરીકે એમને લખાણ પણ આપ્યું અને કીધું કે ભાઈ આ ટૂંક સમયની અંદર નગરપાલિકામાં ઠરાવ કરીને એને સરકારમાં પરમિશન માટે મોકલવામાં આવશે અને તમામ પ્રકારની વાત કરી આગેવાનો અને ગામ લોકોએ હરજણવાવ ગામનું મતદાન ચાલુ કર્યું છે અને એમને વિશ્વાસ આપ્યો છે કે નેવું ટકા મતદાન અહીંયા અરજણ વાવની અંદર થશે એવો એમને વિશ્વાસ આપ્યો છે અને વિશ્વાસ સાથે સુખદ અંત્યો છે